બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ વીસમાં કાશીનો સાચો વિશ્વનાથ તરીકે પ્રખ્યાત તૈલંગ સ્વામી વિશે. તૈલંગ સ્વામીનો જન્મ સોળસો સાતમાં આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમના ખોલિયા ગામમાં થયો હતો. બાળપણમાં તેમને બે નામ આપવામાં આવ્યા હતા, શિવરામ અને તેલંગધર. જેમ જેમ તેઓ મોટા થતા ગયા તેમ તેમ પૂજા અને ધ્યાનમાં તેમનો રસ વધતો ગયો. તેઓ ઘણીવાર નજીકના બગીચામાં પીપળાના ઝાડ નીચે આંખો બંધ કરીને ધ્યાન કરતા. તેમની આસપાસ એક સાપ રહેતો, જેના કારણે કોઈ તેની નજીક જવાની હિંમત કરી શક્યું નહીં. લોકો એવું માનવા લાગ્યા કે શિવરામના રૂપમાં ઘરમાં કોઈ સિદ્ધ પુરુષનો જન્મ થયો છે. તેમણે પોતાના પરિવારના સભ્યોને લગ્ન માટે સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે તેમને આ બધી ઝંઝટ ગમતી નથી. તેમની માતાના મૃત્યુ પછી તેમના સ્વભાવમાં એક વિચિત્ર પરિવર્તન આવ્યું. તેઓ સ્મશાન ભૂમિમાં રહેવા લાગ્યા, જ્યાં તેમની માતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પરિવારના સભ્યોની સમજાવટ છતાં તેઓ પાછા ફર્યા નહીં. પરિવારના સભ્યોએ તેમના માટે ત્યાં એક ઝૂંપડું બનાવ્યું અને તેમણે ત્યાં સાધના કરવાનું ચાલુ રાખ્યું. લગભગ સિત્તેર વર્ષની ઉંમરે ભગીરથ નામના યોગીરાજ તેમની પાસે આવ્યા અને તેમને પોતાની સાથે પ્રવાસ માટે લઈ ગયા. હવે દીક્ષા પછી તેમનું નામ ગજાનંદ સરસ્વતી પડી ગયું અને સાધના દ્વારા તેમને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ. ત્રણસો વર્ષ સુધી જીવતા રહ્યા. એક નગ્ન બાબાના ચમત્કારો જોઈને તીર્થયાત્રીઓ અને કાશીના લોકો આશ્ચર્યચકિત થઈ જતા. તેમના વિશે એવું કહેવાય છે કે તેમણે ઘણી વખત ઝેર પીધું હતું, પરંતુ તેની તેમના શરીર પર કોઈ અસર થઈ ન હતી. લગભગ એકસો ચાલીસ કિલો વજન ધરાવતા આ વિશાળ યોગી ક્યારેક ક્યારેક જ ખાતા હતા. તેમનું શરીર ખૂબ જ વિશાળ હતું. ઘણી વખત તેઓ ગંગા કિનારે બેસતા અને ઘણા દિવસો સુધી નદીની અંદર રહેતા. ઉનાળાના દિવસોમાં પણ તેઓ દિવસ દરમિયાન તડકામાં મણિકર્ણિકા ઘાટના કઠણ ખડકો પર બેસી રહેતા હતા. સ્વામીજીનું શરીર ભૂખ, તરસ, ઠંડી, ગરમી અને પ્રકૃતિના બંધનોથી સંપૂર્ણપણે મુક્ત થઈ શકે એ તેમના જીવનનો એક જીવંત પુરાવો હતો.
તેઓ સત્તરસો સાડત્રીસથી અઢારસો સિત્યાસી સુધી વારાણસીમાં રહ્યા છે. તે પહેલા તેમણે સોથી એકસો પચીસ વર્ષ નેપાળના જંગલોમાં કઠોર આધ્યાત્મિક સાધના કરવામાં વિતાવ્યા. સ્વામી રામકૃષ્ણ પરમહંસ પણ તેમના કાશીમાં મળ્યા હતા અને તેમને કાશીના હાલતા ચાલતા શિવ સાચા વિશ્વનાથ તરીકે વર્ણવ્યા હતા. તૈલંગ સ્વામી હંમેશા મૌન પાળતા હતા. ઉપવાસ પછી જો ભક્તો તેમના માટે પીણું લાવતા તો તેઓ તે પીને ઉપવાસ તોડતા. એકવાર એક નાસ્તિકે ડોલમાં ચૂનો ઓગાળીને સ્વામીજી સમક્ષ મૂક્યો. તેને જાડા દહીં તરીકે વર્ણવ્યું. સ્વામીજીએ તે પીધું, પરંતુ થોડા જ સમય પછી નાસ્તિક પીડાથી કણસવા લાગ્યો અને સ્વામીજીને પોતાનો જીવ બચાવવા માટે વિનંતી કરવા લાગ્યો. તૈલંગ સ્વામીએ પોતાનું મૌન તોડ્યું અને કહ્યું, તમે મને ઝેર પીવા માટે આપ્યું, પણ તમને ખ્યાલ ના આવ્યો કે તમારું જીવન મારા જીવન સાથે એકાકાર છે. જો મને ખબર ન હોત કે ભગવાન મારા પેટમાં રહે છે જેમ તે બ્રહ્માંડના દરેક અણુમાં રહે છે, તો ચૂનાના દ્રાવણને મને મારી નાખ્યો હોત. તેથી ફરી ક્યારેય કોઈને છેતરવાનો પ્રયાસ ન કરવો. તૈલંગ સ્વામીના આ શબ્દોથી નાસ્તિકને તેના દુઃખમાંથી મુક્તિ મળી. એકવાર પરમહંસ યોગાનંદના મામાએ તેમને બનારસ ઘાટના કિનારે ભક્તોની ભીડ વચ્ચે બેઠેલા જોયા. તેઓ રસ્તો કરતા કરતા સ્વામીજીના ચરણો સુધી પહોંચી ગયા અને ભક્તિથી તેમના ચરણ સ્પર્શ કર્યા. તેમને એ જાણીને આશ્ચર્ય થયું કે ફક્ત સ્વામીજીના ચરણ સ્પર્શ કરવાથી તેમને ખૂબ જ પીડાદાયક લાંબી બીમારીમાંથી મુક્તિ મળી હતી. કાશીમાં ગંગા નદીના એક કાંઠે બ્રિટિશ સામ્રાજ્ય હતું અને બીજી બાજુ ભારતીય રાજાઓ શાસન કરતા હતા. સ્વામીજી ગંગાની બંને બાજુ નગ્ન અવસ્થામાં ફરતા હતા, જેના કારણે મુલાકાતીઓને અસુવિધા થતી હતી. એકવાર કેટલાક અંગ્રેજો પંચગંગા ઘાટ પર કેટલીક સ્ત્રીઓ સાથે ફરવા આવ્યા હતા. તૈલંગ સ્વામીને જોઈને તેઓ ગુસ્સે થયા અને જિલ્લા મેજિસ્ટ્રેટને તેમને કેદ કરવાનો આદેશ આપ્યો. થોડા સમય પછી અંગ્રેજોએ ફરીથી સ્વામીજીને બહાર જોયા. કોન્સ્ટેબલની બેદરકારીથી ગુસ્સે થયેલા જિલ્લા મેજિસ્ટ્રેટ પોતે જેલનું નિરીક્ષણ કરવા ગયા. તેમને લાગ્યું કે હિન્દુ કોન્સ્ટેબલોએ સાધુને જેલમાંથી બહાર કાઢ્યા છે અને તેઓ તેમની સાથે ખોટું બોલી રહ્યા છે. સ્વામીજીને ફરીથી લોકઅપમાં કેદ કરવામાં આવ્યા હતા.
અને કડક સુરક્ષા ગોઠવવામાં આવી હતી. તે દિવસે જિલ્લા મેજિસ્ટ્રેટ તેના રૂમમાં એક કેસમાં દલીલો સાંભળી રહ્યા હતા, ત્યારે અચાનક તેમણે સ્વામીજીને ઓરડાના એક ખૂણામાંથી બહાર નીકળીને તેમની સામે ઊભેલા જોયા. તેમને સતબત જોઈ સ્વામીજીએ કહ્યું, પશ્ચિમી નાસ્તિકો, તમે ભારતીય યોગીઓ વિશે કેટલું જાણો છો? તમારા લોકોમાં મને કેદ રાખવાની શક્તિ નથી. ભવિષ્યમાં કોઈ સંત સાથે આવું વર્તન ન કરશો, નહીતર તમે તેમના ક્રોધથી બચી શકશો નહીં. સ્વામીજીને જોઈ અને આ ચેતવણી સાંભળીને જિલ્લા મેજિસ્ટ્રેટ બેહોશ થઈ ગયા. ચારે બાજુ અરાજકતા ફેલાઈ ગઈ અને સ્વામીજી ગાયબ થઈ ગયા. હોશમાં આવ્યા પછી તેમણે નક્કી કર્યું કે કાશીમાં સાધુઓ, સંતો, તપસ્વીઓ, યોગીઓ કોઈ પણ સ્વરૂપમાં ગમે ત્યાં રહેવા માટે સ્વતંત્ર છે અને સરકાર તરફથી તેમની સાથે કોઈ દખલગીરી ના હોવી જોઈએ. સ્વામીજીની કૃપાથી ઘણા લોકો બીમારી અને દુઃખમાંથી મુક્ત થયા. અંબાલિકા નામની એક મહિલા, જે સ્વામીજીને વિશ્વનાથ બાબા માનતી હતી અને તેમને ફળો અને ફૂલો અર્પણ કરતી હતી, તેણીને એક જ પુત્રી હતી, શંકરી. તેની માતાની ભક્તિ જોઈ તેણીને પણ બાબા પ્રત્યે અપાર આદર હતો. આ સમય દરમિયાન કાશીમાં શીતળાનો રોગ ફેલાઈ ગયો અને શંકરી આ રોગની ઝપટમાં આવી. મૃત્યુ અણી ઉપર આવી ગઈ હતી. શંકરીનો અવાજ ખોવાઈ ગયો. માતાને લાગ્યું કે તે બચી શકશે નહીં અને તેણી તેની પુત્રીના પલંગ પાસે બેસીને રડવા લાગી. થોડીવાર પછી શંકરીએ પૂછ્યું, માતા, તમે કેમ રડો છો? પુત્રીનો અવાજ સાંભળી માતા ચોંકી ગઈ. આંસુ લૂછતા તેણીએ કહ્યું, તમારી દુર્દશા મને ખૂબ પીડા આપી રહી છે. મને ખબર નથી કે સ્વામીજી કેમ દયા નથી બતાવી રહ્યા. તેમણે ઘણા લોકોને આશીર્વાદ આપ્યા છે, પણ હું ખૂબ જ કમનસીબ છું. છોકરીએ આશ્ચર્યચકિત થઈને કહ્યું, ના માતા, સ્વામીજી તમારી બાજુમાં ઊભા છે, જુઓ. માતાએ આસપાસ જોયું પણ કંઈ દેખાતું નહોતું. છોકરીનું મન ખોવાઈ ગયું છે એમ વિચારીને તેણે પૂછ્યું, સ્વામીજી ક્યાં છે? માતાના શબ્દો સાંભળીને શંકરીએ તેને માતાનો હાથ પકડીને સ્વામીજીના ચરણોમાં મૂક્યો. પછી તેને તૈલંગ સ્વામીના દર્શન થયા અને સ્વામીજીએ તેને ખાતરી આપી, ચિંતા ના કર દીકરી, શંકરી જલ્દી સ્વસ્થ થઈ જશે. થોડા દિવસો પછી શંકરી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગઈ. આ ઘટનાથી માતા અને પુત્રીના જીવનમાં મોટો ફેરફાર આવ્યો અને શંકરી મોટી થઈ અને આધ્યાત્મિક સાધનાના પગથિયા ચડી શિખર સુધી પહોંચી ગઈ. તૈલંગ સ્વામી જ્યાં પણ જતા તેઓ દુઃખી લોકોને મુશ્કેલીમાંથી બહાર કાઢવામાં મદદ કરતા.
આનાથી તેમની ખ્યાતિ વધતી ગઈ અને ઘણા લોકો તેમની પાછળ ચાલવા લાગ્યા, જેના કારણે તેમની આધ્યાત્મિક સાધનામાં વિક્ષેપ પડવા લાગ્યો. તેમણે એવી જગ્યાએ જવાનું નક્કી કર્યું કે જ્યાં તેઓ કોઈ પરિચિતોને ના મળે. વિવિધ સ્થળોની મુસાફરી કર્યા પછી સ્વામીજી નેપાળ આવ્યા અને વસાહતોથી દૂર એક જગ્યાએ તેમની આધ્યાત્મિક સાધના શરૂ કરી. તેમણે ઘણા વર્ષો સુધી કઠોર આધ્યાત્મિક સાધના કરી. અહીં પણ એક એવી ઘટના બની જેનાથી સ્વામીજીની ખ્યાતિ સમગ્ર નેપાળમાં ફેલાઈ ગઈ. નેપાળના રાજા સાથે બનેલી ઘટનાના સમાચાર આખા પ્રદેશમાં ફેલાઈ ગયા અને ફરી એકવાર બીમાર સ્વાર્થી લોકોના ટોળાએ તેમની મુલાકાત લીધી. તેમને તે સ્થળ છોડી દેવાની ફરજ પડી અને બાબા ટિબેટ ગયા. તેમણે ઘણા વર્ષો સુધી ટિબેટ અને માનસરોવરમાં યોગનો અભ્યાસ કર્યો. તેમની આધ્યાત્મિક સાધના પૂર્ણ કર્યા પછી તેઓ ફરીથી તેમની યાત્રા પર નીકળ્યા. થોડા વર્ષો પ્રયાગરાજમાં રહ્યા પછી તેઓ કાશી શહેરમાં પાછા ફર્યા. આ સમયે કાશી ઔરંગઝેબના અત્યાચારોથી પીડાઈ રહ્યું હતું. વિશ્વનાથ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું અને શહેરના લોકો ભયભીત અને મુશ્કેલીઓથી ઘેરાયેલા હતા. અહીં રહીને તેમણે પોતાની આધ્યાત્મિક શક્તિઓનો ઉપયોગ લોકોને આધ્યાત્મિક સાધના તરફ પ્રેરણા આપવા માટે કર્યો. એવું કહેવાય છે કે અઢારસો સિત્તેરમાં દયાનંદ સરસ્વતીએ પણ કાશીની મુલાકાત લીધી અને આર્ય સમાજની સ્થાપના કરી. કેટલાક ભક્તોએ તૈલંગ સ્વામીનો સંપર્ક કર્યો અને સનાતન ધર્મ વિરુદ્ધના ભાષણો અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી. બધું સાંભળ્યા પછી તૈલંગ સ્વામીએ કાગળના ટુકડા પર કંઈક લખ્યું અને દયાનંદ સરસ્વતીને મોકલ્યું. એવું કહેવાય છે કે પત્ર મળતા દયાનંદ કાશી છોડીને બીજે ક્યાંક ચાલ્યા ગયા. એક દિવસ કાશીના નાગરિકો હૃદયદ્રાવક સમાચારથી સદબત થઈ ગયા કે તૈલંગ સ્વામીજી સમાધિ લેવાના છે. આ સમાચાર શહેર ના એક છેડાથી બીજા છેડા સુધી ફેલાઈ ગયા. દરેક વ્યક્તિ જ્યાં પણ હોય પંચગંગા ઘાટ પર ઉમટી પડવા લાગ્યા. અઢારસો ને સિત્યાસી ના પોષ સુદ એકાદશીના રોજ સ્વામીજી સંપૂર્ણ ચેતન અવસ્થામાં સમાધિસ્થ થઈ ગયા અને તેમના નશ્વર શરીરમાંથી વિદાય લીધી. તેમના શરીરને એક સંદૂકમાં મૂકવામાં આવ્યું અને નિયત સ્થાન પર ગંગામાં વિસર્જિત કરવામાં આવ્યું. ઘાટના કિનારે ઊભેલા લોકોએ તેમને આંસુભીની આંખે વિદાય આપી. આજે પણ પંચગંગા ઘાટ પર સ્વામીજીની ભવ્ય પ્રતિમા અને આશ્રમ ભક્તોને આકર્ષે છે અને યોગના માર્ગને અનુસરીને જીવનને ધન્ય બનાવવા પ્રેરણા આપે છે. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ વીસ તૈલંગ સ્વામી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ.